ચોથનો મહિમા શું છે એ હું તમને વાર્તામાં સંભળાવું અને જેટલા વાર્તા સાંભળો છો એ બધા હાથમાં બાજરો રાખજો. એક હતા સાસુ અને બીજા હતા વહુ. સાસુ બોળચોથને દિવસે નદીએ નાહવા માટે ગયા અને વહુને જતી વખતે કહેતા ગયા, અરે વહુ બેટા, આજે તો ઘઉંલો ખાંડીને રાંધી રાખજો. વહુ કહે, ભલે. એમના ઘરમાં એક ગાય હતી. ગાયનો એક વાસરડો હતો. એ વાસરડાનો રંગ ઘઉંના જેવો હતો, જેથી એનું નામ ઘઉંલો પાડ્યું હતું. વહુએ તો આ ઘઉંલા નામના વાસરડાને ખાંડણીમાં ખાંડ્યો અને હાંડલામાં નાખીને ચૂલે રાંધવા મૂક્યો. આવીને સાસુએ પૂછ્યું એટલે વહુએ જવાબ આપ્યો, અરે બા, ઘઉંલાને ચૂલે તો ચડાવ્યો પણ એણે ઘણો ઉત્પાન મચાવ્યો, ઘણું જોર કર્યું, માંડ માંડ ખાંડ્યો અને માંડ માંડ ચૂલે ચડાવ્યો. સાંભળી વહુના પેટમાં ફાળ પડી અને એને લાગ્યું કે ચોક્કસ વહુએ ગાયના ઘઉંલાને ખાંડીને રાંધી નાખ્યો છે, એને સમજફેર થઈ છે. સાસુએ જ્યારે સાસી હકીકત જાણી ત્યારે આભીજ બની ગઈ. આજે તો બોળચોથ હતી, ગામના લોકો વાસરડાની પૂજા કરવા આવવાના છે અને હવે એ સૌને શું મોઢું બતાવીશું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકીને ગામની બહાર ગયા અને હાંડલું ઉકરડામાં ફેંકી દીધું અને ઘેર આવીને સાસુ વહુ અંદરથી ઘર બંધ કરીને સાનામાના બેસી રહી. ગાય ચરવા ગયેલી તે સાંજે ચરીને પાછી આવી. તેને ખબર પડી એટલે ગાય તરત દોડતી દોડતી ગામને પાદર ઉકરડા બાજુ ગઈ. ઉકરડામાં જઈને એણે હાંડલામાં શિંગડું માર્યું એટલે તરત જ હાંડલું ફૂટી ગયું અને એમાંથી વાસરડો કૂદીને ઊભો થયો. વાસરડો ગાયને ધાવવા લાગ્યો. આ બાજુ બધા વાસરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા તો ઘર અંદરથી બંધ. બધાએ બારણું ખખડાવ્યું પણ ઘર અંદરથી ઉઘડે નહીં. એવામાં ગાય અને વાસરડો ઘેર આવ્યા અને વાસરડો ગાયને ધાવવા લાગ્યો. એટલે એક બાઈએ કહ્યું, અરે બારણું તો ઉઘાડો, આ તમારો વાસરડો ગાયનું બધું દૂધ ધાવી જાય છે. સાસુ વહુએ બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ગાય ઊભી હતી અને વાસરડો ધાવતો હતો. સાસુ વહુએ બારણું ઉઘાડ્યું. ગાય અને વાસરડાને અંદર લીધા અને સૌએ ગાય અને વાસરડાની પૂજા કરી વ્રત પૂરું કર્યું. દર વર્ષે બોળચોથનું વ્રત કરવું. એ દિવસે વ્રત કરનારે દળવું પણ નહીં અને ખાંડવું પણ નહીં. આ વ્રત કરનારને આ વ્રત ગોરાણીની માફક ફળજો. તો અમારી વાર્તા તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો.